તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો બે દિવસથી વાતાવરણમાં ઘણો ચેન્જીસ આવી ગયો છે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. માવઠાની જે અસર કીધી હતી અમુક અમુક જગ્યાએ અસર થાય કદાચ, અને દિવસે તડકો અને રાતે ઠંડી, આવા ત્રણ હવામાન ભેગા થાય છે. તો સાઠ સિત્તેર એંસી દિવસનું જીરું હોય તો જીરામાં શું કાળજી લેવી એના વિશે આપણે થોડીક માહિતી આપવાના છીએ, અથવા તો જે આ ખરાબ વાતાવરણ થયું છે એના સામે જીરામાં શું પગલાં લેવા જોઈએ તેથી આપણું જીરું ઝડપથી પાક ઉપર ના આવે અને સારું ઉત્પાદન મળે. તો કયા ફૂગનાશકનો ઉપયોગ કરવો અથવા તો કઈ દવાનો ઉપયોગ કરવો તેના વિશે માહિતી આપવાના છે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, તાથી તે આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો હું તમને જણાવી દઉં કે અત્યારે જે આ વાતાવરણ છે, તડકાવાળું વાતાવરણ છે, એમાં કોઈ ખેડૂત મિત્રો દવાનો યુઝ કરતા હોય તો બહુ ગરમ દવાનો ઉપયોગ નથી કરવાનો. ગરમ મતલબ કે સલ્ફર છે, કોપર ઓક્સીક્લોરાઇડ છે, jatayu છે, એવી કોઈ ગરમ દવાનો ઉપયોગ નથી કરવાનો. જો તમે ગરમ દવાનો ઉપયોગ કરશો તો જીરું ઝડપથી પાક ઉપર આવી જાય છે. એટલે ગરમીના લીધે અને વાતાવરણ ગરમવાળું અને ગરમ દવાનો યુઝ કરવી તો ઝડપથી પીળાશ ઉપર આવે અને ઝડપથી પાક ઉપર આવે છે. તો ખેડૂત મિત્રો તમારે બહુ ગરમ દવાનો આગ્રહ નથી રાખવાનો, પણ એક તમને ખાસ મારી ભલામણ છે કે કાળી શરમી લાગી ગઈ હોય જે ખેડૂત મિત્રોને જીરામાં, એ ખેડૂત મિત્રોને ગરમ ડોઝનો જ ઉપયોગ કરવાનો છે. તમારે એની સાથે jatayu, તમને હું બતાવવાનો પણ ટ્રાય કરીશ, jatayu આની સાથે તમે ડાયથેનિયમ પિસ્તાલીસ યુઝ કરી શકો અથવા તો ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા જે આવે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો. jatayu તમારે ત્રીસ ચાલીસ ગ્રામ આપવાનું છે અને ટેબુ સલ્ફર ત્રીસ ચાલીસ ગ્રામ નાખીને તમારે સ્પ્રે કરવાનો છે. અને જો વધારે પ્રમાણમાં કાળી શરમી લાગી ગઈ હોય તો હારે આપણે અપસા સ્ટીકર આપી દેવાનું છે, એટલે ઠેઠ થડ સુધી દવા પહોંચી જાય અને તમને સારું એવું ઝડપથી નિયંત્રણ જોવા મળે. પણ જે ખેડૂત મિત્રોને કાળી શરમી લાગી હોય એને જીરામાં પિયત આપવું નહીં. તો માફી ચાહું છું ખેડૂત મિત્રો, કેમ કે અહીંયા થોડોક વાહનનો અવાજ તમને સંભળાતો હોય તો તેને ઇગ્નોર કરજો. અને જે ખેડૂત મિત્રોને એવા કાંઈ પ્રશ્ન નથી, જે એને એડવાન્સમાં યુઝ કરવું છે, કાળી શરમી લાગી નથી એને યુઝ કરવું છે, તો આપણે એ જણાવેલું જ છે કે ગેલેલિયો અથવા તમે nativoનો અથવા તો ટાટા sarthakનો, ઇક્વિશન પ્રોનો, ટાટા ergonનો તમે કોઈ બી દવાનો ઉપયોગ કરી શકો છો. આટલી તમને થોડીક માહિતી દેવાની હતી આના વિશે. અને જો તમારે કાંઈ વાંધો ન હોય અને રનિંગમાં તમારે અત્યારે જે તડકાવાળા વાતાવરણમાં તમારે ફૂગનાશકનો ઉપયોગ કરવો હોય તો તમે સાફનો પણ યુઝ કરી શકો છો, સાયમોક્ઝાનિલ અને મેન્કોજેબનો પણ યુઝ કરી શકો છો, અથવા તો મેટાલક્ષી પાંત્રીસ ટકા આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હું તમને બતાવું એટલે તમને થોડીક વધારે માહિતી મળે, એટલે તમને અંદાજો આવે કે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો, અથવા તો થાયોફિનેટ મિથાઇલ જે સિત્તેર ટકા આવે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
અને આ તમારે ઉપયોગ ના કરવો હોય તો બાયરનું એન્ટ્રાકોલ છે. તમે કોઈ ટૂંકમાં જે બહુ ગરમ ના પડે એવા જ તમારે ફૂગનાશકનો ઉપયોગ કરવાનો છે. અને પ્રવાહી ફોર્મમાં તમારે યુઝ કરવું હોય તો એઝોસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ અને ડાયફેનોકોનાઝોલનું જે કોમ્બિનેશન આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને તમે છોડને પોષક આપો અત્યારે તો તમને સારું એવું છોડને પોષણ મળી રહે, એટલે તડકા સામે, આવા ખરાબ વાતાવરણ સામે લડવાની સારી એવી છોડને ક્ષમતા મળે. ટૂંકમાં પોષક તત્વો છોડને બધા મળી રહે એટલે આવા વાતાવરણમાં છોડ ટકી રહે વાતાવરણ સામે અને છોડ ઝડપથી ના વળે પોષક તત્વોના લીધેથી. એટલે તમે સારા એવા પીજીઆર અથવા તો માઇક્રોન્યુટ્રનનો ઉપયોગ કરીને તમે પણ સારું એવું નિયંત્રણ મેળવી શકો છો. તમે કોઈ બી ફંગીસાઇડ આપતા હોય પાવડર ફોર્મમાં, ટૂંકમાં ગરમ ના આપતા હોય અને સાથે તમારે હુમિક છે, જે આમાં એમિનો એસિડ, વિટામિન અને ટૂંકમાં બધા પોષક તત્વો આવી જાય, બોરોન, સલ્ફર, પણ સલ્ફરનું માપ આમાં થોડુંક ઓછું આવે છે. આપણે બાયોવિટા એક્સ ને એ બધું જણાવી છે, પણ ઓછી ટકાવારી હોય એટલે એટલું ગરમ નથી પડતું. ટૂંકમાં જે બધા માઇક્રોન્યુટ્રન છોડને પૂરા પાડી દે એવી દવાનો તમે ઉપયોગ કરો તો આવા વાતાવરણમાં તમને ઘણો ફાયદો થશે અને ઉત્પાદન સારું મળશે. ને એક જે હું તમને જણાવી દઉં ખેડૂત મિત્રો, અત્યારે થોડોક મોલા મસી ગળા થ્રિપ્સનો એટેક વધી રહ્યો છે અને જે વરિયાળી નીચે કાળા ડાઘ પડી રહ્યા છે એના માટે તમે ખાસ કાળજી લેજો. મોલા મસી ગળાનો હોય તો તમે રનિંગમાં જે યુઝ કરતા હોય એ કરતા રહેજો. આપણે એવું નથી રાખવાનું કે આપણે તો એવો કાંઈ પ્રોબ્લેમ નથી. જો મોલા મસી ગળાનો એટેક આવી જશે તો તમારે વધારે ખર્ચો થશે અથવા તો મોંઘી દવાનો ઉપયોગ કરવો પડશે. એના કરતાં આપણે સારું છે કે જે રનિંગમાં યુઝ કરતા હોય એ રનિંગમાં યુઝ કરવી તો ઓછા ખર્ચમાં પણ આ વાતાવરણમાં તમને ઘણો ફાયદો થશે. થ્રિપ્સ કથીરી એના માટે તમે જે ફિપ્રોનિલ યુઝ કરતા હોય તો એ પણ કરી શકો છો. કોઈ બી તમે કંપનીનું કરતા હોય તમારે રનિંગમાં આપવાનું છે. બાકી અત્યારે આ જે વાતાવરણ થઈ ગયું છે એમાં તમારે મારી એટલી ભલામણ છે નાની એવી કે તમે પાવડર ફોર્મમાં જ ફંગીસાઇડનો યુઝ કરો તો તમને સારું રિઝલ્ટ મળે, વાતાવરણમાં તમને ઘણો ફાયદો થાય. કેમ કે સારું એવું તમને કવર કરી દે જીરાને, એટલે ઓછું નુકસાન થાય, ટૂંકમાં ઝડપથી વળે નહીં, દાણો સારો રહે, એવી બધી આપણે કાળજી લેવાની છે. અને કોઈ ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે તમે માઇક્રોન્યુટ્રન્ટ બતાવો મને, આપણે જણાવી છીએ વિડીયોમાં. પીઆઈ કંપનીનું બાયોવિટા એક્સ પણ સારું આવે છે, ટ્રોપિકલ કંપનીનું ટેક સ્ટાર પણ સારું આવે છે, પછી ધાનુકા કંપનીનું ધનઝાઇમ ગોલ્ડ છે. ટૂંકમાં આમાં આ બધા ગ્રોથવાળા છે, છોડને મજબૂત બનાવે, પોષક તત્વ ટૂંકમાં પૂરા પાડે, એમિનો એસિડ, વિટામિન આવા બધા જે સાયકોટોઝામ એ બધા આમાં પોષક તત્વો મળી રહે એટલે છોડને થોડોક મજબૂત બનાવે, એટલે આવા વાતાવરણમાં તે લડી શકે, એટલે ઝડપથી જીરું ના વળે અને સારું એવું ઉત્પાદન મળી રહે. જટાયુનો એનો તમારે ઉપયોગ ત્યારે કરવાનો છે બધી ગરમ દવાનો કે કાળી ચરમી લાગી ગયા પછી.
એટલે આટલી આપણી ભલામણ કરવાની હતી. અને કોઈ ખેડૂત મિત્રોને એવું હોય કે આપણું જીરું તો હજી નાનું છે, પચાસ દિવસ આજુબાજુ થઈ ગયું છે, તો તમે પિયત આપી શકો છો, પણ પિયતમાં ફંગીસાઇડ આપો અને પિયત આપ્યા બાદ પણ તમારે બીજા જ દિવસે ફંગીસાઇડનો ઉપયોગ કરવાનો છે. એટલે કોઈ સુકારાનો કે એવો કાળી ચરમીનો ભય ના રહે. અત્યારે એના ખૂબ એટેક આવી રહ્યા છે અને ઘણા ખેડૂત મિત્રો આવે છે, જીરા લઈને પણ આવે છે કે આવા આવા પ્રશ્ન આવે છે. અમુક ખેડૂત મિત્રોને નીચેથી જે પાન કાળા પડવા, પીળા પડીને કાળા પડી જાય છે એવા પ્રશ્ન આવે છે અને વરિયાળી કાળી પડે છે, વરિયાળી નીચે પણ કાળા ડાઘા પડે છે, એવા પ્રશ્ન ઘણા અત્યારે આવે છે. એટલે આપણે આટલી કાળજી ખાસ લેવાની છે. અને કોઈ ખેડૂત મિત્રોને એંસી દિવસ ઉપર જીરું હોય ને સારી એવી વરિયાળી બેસી ગઈ હોય તો તમે જીરો બાવન સોત્રી ખાતરનો ઉપયોગ કરીને સારો એવો દાણો ભરાવદાર બનાવી શકો છો. જે ટૂંકમાં પોટાશવાળી દવાનો તમે ઉપયોગ કરો તો તમને સારું એવું રિઝલ્ટ મળે. અને એક તમને હું જણાવી દઉં કે કોઈ ખેડૂત મિત્રએ જીરામાં પિયત આપી દીધું હોય, આપણે જણાવ્યું કે પિયત અત્યારે ના આપવું જોઈએ અને છતાં પણ પિયત આપી દીધેલું હોય એક બે દિવસમાં, તો તમે કોઈ બી ગરમ દવાનો પણ ઉપયોગ કરી શકો છો. એનું કારણ છે કે તમે પિયત આપો એટલે આખી રાત જમીન ઠંડી પડી જાય, એટલે તમે સવારે ગરમ ડોઝનો પણ ઉપયોગ કરી શકો છો. પણ jatayu કે એવું નહીં, પણ જે આ ગરમ દવા આવે, ડાયથન છે, કોઈ બી તમે ટેબુ સલ્ફર છે, એવી તમે દવાનો ઉપયોગ કરી શકો છો. એટલે ઠંડુ વાતાવરણ હોય અને ઉપરથી ગરમ દવા આપો તો તમને જળવાઈ રહે ને સારું તમને રિઝલ્ટ મળે. આટલી આપણે થોડીક માહિતી દેવાની રહી ગઈ હતી, તો મને કીધું આપણે આટલું એડ કરી દઈએ, નકર ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવશે કે અમે પિયત આપેલું છે તો અમારે શું કરવું હવે. તો તમે કોઈ બી ફંગીસાઇડનો ઉપયોગ કરી શકો છો. પણ જેને જીરું સારું છે, સારી ગ્રીનરી છે ને હાઇટ પણ સારી છે, એ લોકોને કાંઈ પ્રોબ્લેમ નથી, એ લોકોને ગરમ દવાનો બહુ ઉપયોગ કરવાનો નથી. આટલી મારી નાની એવી ભલામણ હતી. તો હવે તો આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. તો જય ભારત.